ઓમ ગણેશ, હર હર મહાદેવ. જો ક્યારે તમને એવું લાગતું હોય કે અનુભવ થતા હોય કે આપણા ઘરમાં વાસ્તુ દોષ છે કે વ્યાપાર સ્થળ ઉપર વાસ્તુ દોષ છે કે એવું કંઈ તમને અનુભવ થતા હોય અને ઘણા ઉપાયો પશ્ચાત પણ જો તમને એમાંથી કાંઈ મુક્તિ ન મળતી હોય તો ઘણા કારણો હોઈ શકે. એમાંથી એક કારણ હોઈ શકે છે વાસ્તુ દોષ અથવા વાસ્તુદેવની કૃપા પ્રાપ્ત ન થવી. આજે એ વિષય પર એક જ નાનકડો શ્લોક તમને હું શ્રવણ કરાવીશ, જે વાસ્તુ ભગવાનનું ધ્યાન સ્વરૂપે અમે પણ જ્યારે વાસ્તુ કરીએ ત્યારે બોલતા હોઈએ છીએ અને એના શ્લોકના અર્થ સાથે હું તમને સત્સંગ કરાવીશ, એટલે તમને પણ ખબર પડે કે આ એક શ્લોક માત્ર નથી. જ્યારે વાસ્તુ યજ્ઞ કરીએ છીએ તો ખાલી એ એક દેખાડા પૂરતું નથી હોતું, એની અંદર કેટલો પ્રભાવ હોય છે અને વાસ્તુ શાંતિ કે વાસ્તુ યજ્ઞ કરવાથી કેટલો ઘણો બધો ફેર આપણા ઘરમાં, નવા ઘરમાં પડતો હોય છે કે નવી સ્થાન કે નવી જગ્યા ઉપર. તો આજે એ વિષય ઉપર સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે સૌથી પહેલી વાત એ કે હવે શું થઈ ગયું છે, શોર્ટકટીકરણ થઈ ગયું છે એવી રીતે કે આપણે આજે 50 લાખ રૂપિયાનું ઘર લેતા હોય, લેવું જોઈએ. હું તો કહું છું કે બધાને ભગવાન એટલી શક્તિ આપે, 50 નહીં 5 કરોડનું ઘર લે. પણ જ્યારે વાત આવે છે કે નવા ઘરમાં પ્રવેશ કરવાની, ત્યારે સત્યનારાયણની કથામાં બધું પતાવી દેવું છે. અથવા અત્યારે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે ગાયત્રી હવનનો, જે ક્યારેય ન કરી શકાય. અથવા તો ઘણા લોકો એક કથાની સાથે એક નાનકડો હવન કરાવી અને કહેશે કે ચલો ઘા ભેગો ઘસરકો, એટલે કથાની સાથે મહારાજને કહેશે મહારાજ થોડું કરી દેજો ને, એટલે કરીને પૂરું કરી દેવું છે. તો તમે જે કહેશો એ બ્રહ્મદેવતા તો કરીને જતા રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ શાસ્ત્ર નવા ઘર માટે શું કહે છે? નવી જમીનનું જ્યારે તમે બંધારણ કરતા હોય અથવા નવી જમીન ઉપર ઘરનું બંધારણ કરતા હોય ને જ્યારે ઘર તમારું બની રહ્યું છે કે બની ગયું છે ત્યારે શું કરવું જોઈએ? તો વાસ્તુ શાંતિ યજ્ઞ જ થાય. કારણ કે તમે ધ્યાન રાખો ને યાદ રાખજો કે તમે સત્યનારાયણની કથા તો આજે એક વર્ષ પછી, ઘરમાં ગયા પછી વર્ષ પછી, 6 મહિને, 12 મહિને તમે ગમે ત્યારે કરાવી શકશો, પણ વાસ્તુ કરાવી શકશો નહીં. વાસ્તુ એક જ વાર થાય જ્યારે તમે નવું ઘર લીધું હોય કે નવું કન્સ્ટ્રક્શન, જેમ કે નવી કોઈ જગ્યાએ તમે આજે વ્યાપાર સ્થળ, ઓફિસ, કાર્યાલય બનાવ્યું હોય કે નવી જગ્યા તમે લીધી હોય, અને ઇન શોર્ટમાં કહું તો આપણે ઘર વિશે નવું ઘર લીધું હોય ત્યારે એક જ વાર વાસ્તુ થાય. વર્ષ પછી પછી એમ કહેશો હવે વાસ્તુ કરાવો, ના થાય, સમય નીકળી ગયો છે.
તો ધ્યાન રાખજો કે જો તમે 50 લાખનું ઘર લઈ શકતા હોય તો શું 5, 25, 50 હજાર તમે વાસ્તુ માટે ન ખર્ચી શકો? કારણ કે વાસ્તુ જ્યારે તમે કરો છો કે કરાવો છો તો એવું તો હોતું નથી કે બધું તમે કંઈ પૂજા પાઠમાં જ ખર્ચો છો. તમારે ત્યાં મહેમાનો આવે, જમવાનું હોય, આ છે તે છે, ઘણું ડિટેલમાં વધારે નથી જવું, પણ અત્યારે આજે થઈ રહ્યું છે, જોઈ રહ્યા છે ને અમે અનુભવ પણ પાછા કરીએ છીએ. અમે તો અમારી રીતે એડવાઇસ આપીએ છીએ કે ભાઈ તમે આટલું સરસ ભગવાને તમને આપ્યું છે, તમે મહેનતથી ઊભું કર્યું છે અને આટલું કરો છો, તો પાછળથી તમને એવું થાય કે કાશ કરાવ્યું હોત વાસ્તુ તો સારું. એના કરતાં પહેલાં જ પ્રોપર સરખું વાસ્તુ કરીને ઘરમાં જાઓ તો એટલીસ્ટ કદાચ ઘરમાં કોઈ એવા દોષ હોય, કારણ કે અષ્ટજનિત દોષ પરિહાર અર્થે વાસ્તુ શાંતિ હમ કરી છે. સંસ્કૃતમાં લખ્યું છે 8 પ્રકારના જે દોષ ને પાપ હોય છે એની મુક્તિ માટે ખાલી વાસ્તુ જ કરી શકાય, એ બીજી કોઈ પૂજા કે વ્રત કથાઓથી ન થાય. તો એક આ ધ્યાન રાખજો. હવે પછી તમારી મરજી. હવે મૂળ સત્સંગની જો હું તમને વાત કરું તો મૂળ સત્સંગ એ છે કે ઘણા ઉપાયો પશ્ચાત પણ, અથવા તો જે લોકોએ આવું કર્યું હોય કે ચલો ઘર લીધું છે ને કથા કરાવીને આપણે સીધું પગલાં પાડીને ઘરમાં જતા રહીએ અને પછી એમ થાય કે કાશ અમને કોઈએ કહ્યું નહોતું અથવા અમને ખબર નથી અથવા આમ હતું તેમ હતું, તો એવા લોકોને એવું જો ફીલ થતું હોય કે ઘરમાં હજુ કંઈક તકલીફને સમસ્યાઓ છે, રોજ વધારે નહીં, આ એક જ શ્લોકથી તમારા ઘરમાં જ મંદિર સામે બેસી ભગવાનને ને વાસ્તુ દેવતાને પ્રાર્થના કરજો. ને ખાસ કરીને એ લોકો તો કરજો જ કે જેણે આજે 50 લાખના કરોડના ઘર લીધા હોય પણ આખો દરિયો તરીને ખાબોચિયા માટે ગણતરી કરતા હોય, એ લોકોએ તો ખાસ પ્રાર્થના કરવાની કે અમારાથી શાસ્ત્ર વિરુદ્ધ આચરણ થયું હોય તો હે વાસ્તુ ભગવાન, અમને આ શ્લોકના માધ્યમથી અમારા ઘરના જે દોષ છે એને દૂર કરજો અને તમારી કૃપા અમારી ઉપર બનાવી રાખજો. કારણ કે એમાં ઘણીવાર એવું છે કદાચ કે એમાં કોઈ, હું કોઈનો પર્ટિક્યુલર એવું નથી કહેતો, બધાનો કોઈ દોષ હશે. ઘણીવાર એવું હોય છે કે આપણે એક ચીલા ચાલુ પરંપરા ચાલતી હોય ને એવું કીધું હોય કે હવે કંઈ નહીં, કથા કરીને જતા રહો ઘરમાં, એટલે પાછું આજુબાજુ સલાહ સૂચનો આપવાવાળા પણ વધારે હોય. ઘરમાં અમુક વડીલોને એવું હોય કે ચલો પરંપરા ત્યાં ચાલે છે તો આપણે આમ કરીને જતા રહીએ, પણ સૌની જેવી મરજી, જેવો રીતિ રિવાજ. પણ જેના માટે શાસ્ત્રમાં આજે જે વસ્તુ રચિત છે અને કથિત છે આપણે એનું આચરણ કરીએ તો એ વધુ સારું રહે. એટલે હવે હું તમને આ શ્લોક કહું છું કે જો તમારાથી એવું કંઈ કદાચ દોષ થયો હોય, ભૂલ થઈ હોય કે તમે વાસ્તુ ના કરી હોય, અથવા તો ઘણીવાર વાસ્તુ પણ પ્રોપર ના થયું હોય અને છતાંય વાસ્તુ કરાવ્યા પછી પણ એવું લાગતું હોય કે દોષ છે, આ એક જ શ્લોકથી પ્રાર્થના કરવાની બે હાથ જોડી. અને એ શ્લોક આ છે કે વાસ્તુ પુરુષ નમસ્તેસ્તુ ભૂષૈયા નિરત પ્રભો મદ ગૃહમ ધનધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. હે વાસ્તુ ભગવાન, ભૂમિ ઉપર શયન કરવાવાળા કે ભૂમિ શૈયા પર શયન કરવાવાળા વાસ્તુ પુરુષ, તમને મારા નમસ્કાર છે. તમે મારું ઘર સદાય ધન ધાન્ય આદિથી ભરેલું, પરિપૂર્ણ, સંપૂર્ણ રાખજો.
હવે વાસ્તુ ભગવાન ક્યારે આ પરિપૂર્ણ રાખી શકે? જ્યારે તમારી ઉપર વાસ્તુ ભગવાનની કૃપા હોય ત્યારે રાખે. હવે વાસ્તુ ભગવાનની કૃપા ક્યારે હોય? કે જ્યારે તમે વાસ્તુ દેવતાને ખુશ કર્યા હોય ત્યારે. વાસ્તુ દેવતાને તમે ખુશ ક્યારે કરી શકો? જ્યારે તમે નવું ઘર લો અને જ્યારે વાસ્તુ શાંતિ યજ્ઞ કે વાસ્તુ શાંતિ કે વાસ્તુ પૂજા કરાવી હોય ત્યારે. હવે એ કરાવી જ ના હોય તો પછી વાસ્તુ દેવતા ખુશ કેવી રીતે થઈ શકે? સંભવ ખરું? નથી સંભવ. તો આપણે જો બધું જ ધ્યાન રાખતા હોય ને બધા પ્રસંગો કરતા હોય તો વાસ્તુની એકમાત્ર શાંતિ કે વાસ્તુ દેવતાની એકમાત્ર પૂજા એવી છે કે જે એક જ વખત થાય, જ્યારે તમે ઘરમાં રહેવા જાઓ ત્યારે. પછી તમે 2 વર્ષ પછી એમ કહો કે હવે વાસ્તુ શાંતિ યજ્ઞ કરવો છે, તો કદાચ કરવાવાળા કરી પણ નાખશે, પણ પેલું કહે ને કે સાપ નીકળી ગયો, લીસોટા તો રહી ગયા, પછી શું કામનું? પછી તો ઘણું મોડું થઈ ગયું હોય. એટલે બાકી સૌની મરજી છે, પણ જો વાસ્તુ દોષથી તમે પીડિત હોય તો આ એક ખાલી ભગવાનને પ્રાર્થના કરવા માત્રથી પણ વાસ્તુ દેવતાની તમને કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.